નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિજયભાઈ રૂપાણી સાહેબનું આજે અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં કેટલાક નિર્દોષ લોકોનો જીવ ગયો હતો, ત્યારે વિજય રૂપાણી સાહેબ એટલે કે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના હતા એ વિજયભાઈ રૂપાણીનું એ પણ એ પ્લેનમાં સવાર હતા. એમનું જ અંતિમ સંસ્કાર છે, 4 દિવસ થઈ ગયા છે આ દુર્ઘટનાને, તો આજે જે રાજકોટ ખાતે કરવામાં આવી રહ્યું છે. જ્યાં તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે રાજકોટ ખાતે જે એમને મૃતદેહને લઈ જવામાં આવ્યું છે, પરિવાર દ્વારા એમને સોંપવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો જો અત્યારે જે ગુજરાતની અંદર, ભારતની અંદર દુઃખની લાગણી ડૂબાયેલી છે કે ભાઈ આટલી બધી દુર્ઘટના છે, નિર્દોષ લોકોના કેટલાક સપના તૂટ્યા, કેટલાક માતા પિતાના જે સપના તૂટ્યા હશે. પરંતુ વાત કરવામાં આવે તો આ કુદરતના હાથમાં છે, આપણે કંઈ ના કરી શકીએ, જે થવાનું એ ભગવાનના હાથમાં છે. પરંતુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે વિજયભાઈ રૂપાણીનું જે અંતિમ સંસ્કાર જે છે અત્યારે જે થઈ રહ્યું છે અને બધી તૈયારીઓ પણ થઈ ગઈ છે. અત્યારે જ થોડી જ વારમાં એટલે કે અત્યારે લગભગ 4 વાગ્યાની આજુબાજુ રાજકોટની અંદર જે એમનો અંતિમ સંસ્કાર જે છે કરવામાં આવી રહ્યો છે અને જે મોટા મોટા નેતાઓ પણ ત્યાં હાજર થયા છે અને મુખ્યમંત્રીના જે અત્યારે માનવામાં તો નીતિનભાઈ પટેલ અને ભૂપેન્દ્રભાઈ પટેલ આ બંને જે નેતા જે છે એ અત્યારે પહોંચી ગયા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રવાના થઈ ગયા છે. જે વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર જે અત્યારે જે થઈ રહ્યા છે રાજકોટ જિલ્લામાં. જ્યાં મિત્રો 109, સોરી મિત્રો, 299 લોકોના જે નિર્દોષ લોકોના જે જીવ ગયા હતા આ દુર્ઘટનાની અંદર, નિર્દોષ લોકોનો જીવ ગયો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ પણ અવશ્ય જણાવજો મિત્રો, કેમ કે દુઃખદ સાથે આપણે વિડીયો બનાવીએ છીએ. comment બોક્સમાં ઓમ શાંતિ પણ જરૂરથી લખી દેજો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવતો જો સૌરાષ્ટ્રની અંદર વરસાદ પણ અત્યારે ભૂકા કાઢી રહ્યો છે, ત્યારે વિજયભાઈ રૂપાણી સાહેબનું જે અંતિમ સંસ્કાર જે અત્યારે જે થોડા જ ટાઈમે જે 4 વાગ્યા, 4:30 વાગ્યા આજુબાજુ જે એની જે બધું થઈ ગયું છે ત્યારે અંતિમ સંસ્કાર જે કરવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું.